હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આ ચેનલમાં. તો આપણે આની પહેલાંના વિડીયો લેક્ચરમાં રૂથરફોર્ડનો પરમાણ્વીય નમૂનો, તેના અવલોકનો અને તારણ વિશે શીખ્યા હતા, જેમાં રૂથરફોર્ડે સોનાના વરખમાંથી આલ્ફા કણોનો મારો ચલાવ્યો હતો. આ સોનાના વરખમાંથી જ્યારે આલ્ફા કણો પસાર કરવામાં આવે છે ત્યારે મોટાભાગના આલ્ફા કણો સીધે સીધા પસાર થઈ જાય છે, જ્યારે અમુક આલ્ફા કણો અમુક અંશના ખૂણે વિચલન પામે છે. આનો અર્થ એવો થાય કે મોટાભાગના આલ્ફા કણો સીધા પસાર થઈ જાય છે એટલે પરમાણુનો મોટાભાગનો વિસ્તાર ખાલી છે, અને થોડાક આલ્ફા કણો અમુક અંશના ખૂણે વિચલન પામે છે એટલે તેમાં ધનભાર ખૂબ ઓછી જગ્યામાં તેના કેન્દ્રમાં સમાયેલો હોય છે. આલ્ફા કણો શું છે આપણે તેની વાતમાં એવું શીખ્યા હતા કે દ્વિવીજભારિત હિલિયમ આયનો, જ્યારે હિલિયમ પોતાના બંને ઇલેક્ટ્રોનનું દાન કરે ત્યારે તે દ્વિવીજભારિત બને છે અને તેનો ક્રમાંક 2 છે અને તેનું દળ 4 યુ જેટલું છે. તો દ્વિવીજભારિત હિલિયમ આયનોને આલ્ફા કણ તરીકે ઓળખવામાં આવે છે. ત્યાર પછી આપણે સોનાનો વરખ રૂથરફોર્ડે આ પ્રયોગ માટે શા માટે પસંદ કર્યો હતો? કારણ કે એને શક્ય એટલું પાતળું સ્તર જોતું હતું, એટલા માટે સોનાનો પાતળો વરખ તેણે પસંદ કર્યો હતો. તો રૂથરફોર્ડના નમૂનાની ખામી શું છે? જેમ થોમ્સનના નમૂનાની ખામી હતી તેવી જ રીતે રૂથરફોર્ડના નમૂનાની પણ અમુક મર્યાદાઓ છે. વર્તુળાકાર પરિભ્રમણ કક્ષામાં ઇલેક્ટ્રોનનું ભ્રમણ સ્થાયી હોઈ શકે નહીં. જ્યારે ઇલેક્ટ્રોન છે એ વર્તુળાકાર કક્ષામાં ગતિ કરે છે ત્યારે સ્થિર હોતો નથી, એ પોતાની કક્ષાની બહાર પરિભ્રમણ વર્તુળાકાર કક્ષામાં કરે છે, કારણ કે પ્રવેગિત કણ હંમેશા વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે અને જ્યારે કોઈ પદાર્થ ગતિ કરતો હોય ત્યારે એ વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. એટલે ઇલેક્ટ્રોન છે એ પોતે ગતિ કરે છે વર્તુળાકાર કક્ષામાં, તો પોતે ગતિ દરમિયાન પોતાની ઉર્જા મુક્ત કરે છે અને એક સમય એવો આવે છે કે જે કેન્દ્રમાં રહેલા ધનભાર સાથે અથડાય છે અને એકબીજામાં ભળી જાય છે. જો આવું થતું હોય તો ક્યારેય કોઈ પણ પદાર્થ અસ્તિત્વ ધરાવી શકે નહીં અને પરમાણુ છે એ સ્થિર પણ રહી શકે નહીં. તો આ એની રૂથરફોર્ડના નમૂનાની ખામી છે કે જ્યારે પ્રવેગી ગતિ કરતો હોય કણ ત્યારે હંમેશા વિકિરણ સ્વરૂપે ઉર્જા મુક્ત કરે છે. આ પ્રમાણે ગતિ કરતો ઇલેક્ટ્રોન ઉર્જા ગુમાવે છે અને અંતે કેન્દ્ર સાથે અથડાય છે અને કેન્દ્રમાં દાખલ થઈ જાય છે. જો આમ થતું હોય તો પરમાણુ સ્થાયી રહી શકે નહીં અને દ્રવ્ય સ્વરૂપે અસ્તિત્વ પણ ધરાવી શકે નહીં. એટલે કે ઇલેક્ટ્રોન છે એ વર્તુળાકાર કક્ષામાં ગતિ કરતો કરતો ધીમે ધીમે તે કેન્દ્ર સાથે અથડાય છે અને કોઈ પણ પરમાણુ છે એ ક્યારે સ્થિર રહી શકે નહીં અને દ્રવ્ય સ્વરૂપે અસ્તિત્વ પણ ધરાવી શકે નહીં. એટલે અત્યારે આપણે જે પદાર્થ જોઈ શકીએ છીએ એનું પણ અસ્તિત્વ હોત નહીં. તો આ રૂથરફોર્ડના નમૂનાની મર્યાદાઓ છે. આ મર્યાદા દૂર કરવા માટે હવે પછી આપણે બોહરનો નમૂનો શીખીશું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.